ડભોઈના જુદા જુદા સ્થાનો પર પણ યોગ દિવસની ઉજવણી થઈ હતી દસમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી સમગ્ર ભારત પર્વમાં આજે કરવામાં આવી ત્યારે ડભોઈ પંથકમાં પણ યોગ દિવસની ઉત્સાહ સાથે ઉજવણી થઈ હતી તાલુકાના કાયાવરોહણમાં આવેલ પ્રમોશ્વર મહાદેવ મંદિર લકુલેશીધામ યોગ ક્ષેત્ર ખાતે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના અધ્યક્ષ સ્થાનમાં અને મામલતદાર ડીવી ગામિત સહિત વહીવટી કર્મચારીઓની હાજરીમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ડભોઈ આસિસ્ટન્ટ કોચ ગૌરી કે ભટ્ટ અને લકુલિશ મંદિરના સન્યાસી મુક્તાનંદ સ્વામી દ્વારા યોગનું મહત્વ સમજાવતા સાથે જુદા જુદા આસન કરવામાં આવ્યા હતા આ સાથે ડભોઈ ઐતિહાસિક હીરા ભાગો ખાતે ડભોઈ નગરપાલિકા ચીફ ઓફિસર જયકિશન તળવી અને પ્રમુખ બિરેન શાહ પાલિકા સદસ્યો અને કર્મચારીઓ દ્વારા યોગ કરવામાં આવ્યો હતો ડભોઈ એડિશનલ એન્ડ સેશન કોર્ટ તેમજ સિવિલ કોર્ટ પરિસર ખાતે પણ વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી જેમાં મોટી સંખ્યામાં વકીલ મંડળ સહિત જજ જોડાયા હતા તો ડભોઈ પોલીસ વિભાગ દ્વારા ડીવાય આકાશ પટેલ

મુખ્ય રોલ રહેલો છે ત્યારે આજના દિવસ આ જે કાયાવરોહન શ્રી બ્રહ્મેશ્વર યોગ મંદિર ખાતે લકુલેશ મહાદેવના સાનિધ્યમાં ડભોઈના તાલુકા કક્ષાને યોગનું આયોજન કરવામાં આવ્યું હતું મોટી સંખ્યામાં ગામના આગેવાનો તાલુકાના આગેવાનો અને વિદ્યાર્થીઓએ આમાં ભાગ લીધો મુનિશ્રી દ્વારા આ યોગ કરાવવામાં આવ્યા યોગનું મહત્ત્વ સમજાવવામાં આવ્યું આપણી પ્રાચીન સંસ્કૃતિમાં યોગનું મહત્ત્વ બતાવેલું છે આપણા ચારેય વેદોમાં પણ યોગ બાબતે વિસ્તૃત વર્ણન કરેલું છે યોગ દ્વારા એકાગ્રતા સાથે જ શરીર અને મનમાં આવતા વિકારોનો નાશ થાય છે રોજે રોજે આપણી દિનચર્યામાં યોગને વણી લેવું એ આપણા સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જરૂરી છે ત્યારે યોગ દિવસ એકવીસ જૂન પૂરતો મર્યાદિત ના રહેતા ત્રણસો દિવસ આપણે યોગનું અધ્યયન કરીએ એ ખૂબ જ જરૂરી છે અને ગુજરાતમાં યોગ બોર્ડ દ્વારા ઠેર ઠેર યોગ શીખવાડવાનું આયોજન કરવામાં આવી રહ્યું છે અને એના જ કારણે ગુજરાતમાં સૌથી વધુ યોગ પ્રત્યે જાગૃતિ આવી છે હું સરકારનો યોગ બોર્ડનો અને આજના આ યોગ દિવસે યોગના આ કાર્યક્રમમાં ભાગ લેનાર તમામને અભિનંદન આપું છું શુભેચ્છા પાઠવું છું અને આ જ રીતે રોજે રોજ વિદ્યાર્થીઓ યોગ દ્વારા પોતાનું શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય સુધાર રહે એવી અપેક્ષા રાખે છે